નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં આશરે 7000 જેટલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકની ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો જ્ઞાન સહાયક માધ્યમિક, જેનું માસિક મહેનતાણું છે 24,000 પર મંથ, જેની વયમર્યાદા 40 વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક, જેનું માસિક મહેનતાણું 26,000 પર મંથ છે, જેની વયમર્યાદા 42 વર્ષ રાખવામાં આવેલી છે. આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક, જેમાં જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક અને જ્ઞાન સહાયક માધ્યમિક માટેની લિંક અલગ અલગ છે, જે બંને લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. જેના ઓનલાઈન ફોર્મ 27/7/2024 શનિવારથી 5/8/2024 સોમવાર સુધી ભરાશે. ઉમેદવાર માટે ઉપર જણાવેલ વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઓફિશિયલ નોટિફિકેશન જોઈ લેવાની છે, જેમાં લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પગાર, મહેનતાણું અને સૂચનાઓ પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ અને સાથે પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સની નકલ રાખવાની છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ સાથે લઈ જવાનો રહેશે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ખાલી પડેલ જગ્યા પર આશરે 7000 જેટલી જગ્યાઓ માટે આ કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી પાડવામાં આવેલી છે. જ્ઞાન સહાયક માટે તારીખ 27 જુલાઈથી અરજી શરૂ થશે અને 5 ઓગસ્ટ સુધી કરી શકશે. ગુજરાતની સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થયાના 49 દિવસ બાદ શિક્ષકો વિનાના વિદ્યાર્થીઓ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક આપવા માટેની પ્રક્રિયા શરૂ થઈ છે, જે અંદાજે એક મહિનો ચાલશે અને ત્યારબાદ શિક્ષકોની વરણી થશે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટેની ભરતી 11 માસના કરાર આધારિત છે. એટલે આ તમામ ભરતી તમારી 11 માસના કરાર આધારિત છે, ત્યારબાદ રિન્યુઅલ થશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.